મિત્રો, સરળ શબ્દ, શબ્દ કેવો છે? સરળ, ત્રણ અક્ષરનો છે કે જિંદગીમાં બધી વસ્તુ સહેલી લાગતી હોય, જોવામાં સહેલી લાગતી હોય, પણ એમને એને મેળવવી ને એ અઘરી છે. કારણ કે કોઈ પણ વસ્તુ આમનામ નથી મળી જતી. અત્યારના સમયમાં મિત્રો, આ સોશિયલ મીડિયા, અત્યારને જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ એઆઈનો યુગ ચાલી રહ્યો છે, આ એઆઈના યુગમાં, આ સોશિયલ મીડિયાના યુગમાં મિત્રોગણ, અત્યારે તમે જે આ જોઈ રહ્યા છો સોશિયલ મીડિયા, અત્યારે કોઈ પણ વ્યક્તિને ફેમસ થતાં વાર નથી લાગતી અને ઘડીકમાં જે ફેમસ થઈ પણ જાય છે એ લાંબો સમય સુધી ટકતો પણ નથી, એ પણ તમે જોયું હશે. સાહેબ, અત્યારનો યુગ છે, અત્યારની જે જનરેશન છે, અત્યારે ભણવા કરતાં લોકોને વધારે એમ કહેવાય કે સોશિયલ મીડિયામાં વધારે મહત્ત્વ આપે છે. સાહેબ, આ જે યુગ છે, નો ડાઉટ તમે સોશિયલ મીડિયા કરો, બનાવો વીડિયો, એમાં પણ કોઈ વાંધો નથી. પણ મિત્રગણ, આ યુવાધનને એટલું તો હું ચોક્કસ કહીશ, હા, હું પણ હજી એમ કહેવાય કે વીસ બાવીસ વર્ષનો જ છું સાહેબ, પણ એમ કહેવા માગું છું કે તમે તમારી જે ભણવાનો જે સમય છે, જે તમારા સ્ટડીનો જે સમય છે, ટાઈમ છે સાહેબ, એ ટાઈમની અંદર તમે વધારે મહત્ત્વ પહેલાં સ્ટડીને આપો. કારણ કે એ વસ્તુ હશે ને તો તમે આ સોશિયલ મીડિયાના મારફતે તો તમે ફેમસ થઈ જશો, વાર પણ નહીં લાગે સાહેબ. પણ જો એ સમય જતો રહેશે ને તમને એમ થશે કે સોશિયલ મીડિયામાં પહેલાં ફેમસ થઈ જાય પછી ભણશું, તો સાહેબ એ વાત ખોટી છે. કારણ કે આજના યુગમાં, આજના સમયમાં શિક્ષણ એટલું જ જરૂરી છે કે તમે વાત ન પૂછો. હા, શિક્ષણની સાથે સાથે તમે એમ કહેતા હોય કે સોશિયલ મીડિયા પણ એક કમાવાનું પ્લેટફોર્મ છે, એ પણ વાત સાચી તમારી. પણ અત્યારના જે નાના નાના છોકરાઓ છે, જે ભણવા કરતાં વધારે સોશિયલ મીડિયામાં વધારે એક્ટિવ હોય છે સાહેબ, તો આ એટલું ચોક્કસથી કહીશ કે પહેલાં તમે પ્રાયોરિટી સ્ટડીને આપો સાહેબ, પહેલાં ભણવાને આપો. કારણ કે અત્યારે જ તે એક દેશની અંદર, ઓસ્ટ્રેલિયાની અંદર સોળ વર્ષથી નીચેના યુવાનોને ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકની અંદર અકાઉન્ટ જ નહીં ખોલી શકે, કારણ કે જે સોળ કે અઢાર વર્ષથી ઉપરનો વ્યક્તિ છે એ જ સોશિયલ મીડિયાની અંદર અકાઉન્ટ ખોલી શકશે અને વીડિયો બનાવી શકશે સાહેબ. આ એક આમ જોઈએ તો સારી સિસ્ટમ કહેવાય અને એક પ્રકારે જોઈએ તો પછી ન્યાનું જેવી રીતે ન્યાની જનરેશન હોય એના ઉપર છે આ બધું. પણ સાહેબ, આપણા દેશની અંદર અત્યારે તમે જોઈ રહ્યા છો, બધી જ જગ્યાએ સાહેબ સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે શું શું નથી કરી રહ્યા લોકો સાહેબ. સ્ટંટબાજી, નદીમાં એમ કહેવાય કે આ નદીના પુલ ઉપરથી ધુપકો મારવો વગેરે જેવા સાહેબ ઘણી બધા નવા નવા સાહેબ તમે અત્યારે જોતા હશો, નવા નવા વીડિયો આવતા હશે, શું શું લોકો કરી રહ્યા છે. પણ મિત્રગણ, સોશિયલ મીડિયા એક એવી વસ્તુ છે કે જે ફેમસ પણ કરે છે અને એ જ વસ્તુ જિંદગીને પૂરી પણ કરી નાખે છે. એટલે આજના યુગમાં, આ એઆઈ જનરેશનના યુગમાં સાવચેતીથી એક તમને કહું, આ સમય છે તમારી પાસે તો પહેલાં પ્રાયોરિટી તમે એજ્યુકેશનને આપજો. તમે ભલે વીડિયો બનાવો, પણ આ સરળ શબ્દ છે ને સાહેબ, એના ઉપર આજના દિવસમાં મેં વિચારીને આ લખેલું છે કે બે ઘડીની જે સફળતા છે ને એ બહુ લાંબો સમય ટકતી નથી અને વર્ષો જૂની જે મહેનતની નિષ્ફળતા પછીની જે સફળતા મળે છે, પછી એ ભણવામાં હોય કે સોશિયલ મીડિયામાં હોય, એ સાહેબ આજીવન ટકે છે કે એ આજીવન ટકે છે. એટલે મિત્રગણો, આ નાનો એવો એક તમારા સમક્ષ સંદેશો હતો. જો આની અંદર વિડીયોમાં ભૂલચૂક થઈ હોય તો એક નાના ભાઈ તરીકે માફ કરજો, પણ એક તમને સાચી સલાહ દેવા આવ્યો હતો. અને હા મિત્રો, વિડીયોને જેટલો બને એટલો શેર કરજો અને તમારા મિત્ર mansukh artistની યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.